આવતીકાલથી શરૂ થતી શરદ નવરાત્રી મહોત્સવ પ્રસંગે કરજણ નગરમાં ખેલૈયાઓને ગરબા રમવા માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કરજણ બજાર ખાતે નવા બજાર વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર સામે કોટન જીન નંબર 2 ખાતે મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રી મહોત્સવ નિમિત્તે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ પ્રસંગે માજી ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ તેમજ એપીએમસીના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ, કરજણ નગર પ્રમુખ ઉપેન્દ્ર શેઠ સહિત ગરબા આયોજકો દ્વારા કરજણ નગર ખાતે આજરોજ ઉપસ્થિત રહી દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં કરજણ અને તાલુકામાંથી નવરાત્રી મહોત્સવમાં ગરબે ઘૂમવા ખેલૈયાઓ આવતા તેમના માટે જરૂરી આયોજનને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વાહનો પાર્કિંગથી માંડીને તમામ જરૂરી વ્યવસ્થાનું આયોજન માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે તે નજરે પડી રહી છે.
મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલુ સાલે કરજણ નગરની જનતા તેમજ કરજણ તાલુકાની જનતા માટે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન કરજણ કોટન જીન નંબર 2 સ્વામિનારાયણ મંદિરની સામેના જે ગ્રાઉન્ડ છે એમાં આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબા મહોત્સવમાં 5000થી 8000 જેટલા ખેલૈયાઓ ભાગ લેનાર છે અને આ જે ગરબા રમવા માટે ખેલૈયાઓ આવશે એને કોઈપણ જાતની તકલીફ મુશ્કેલી ના પડે એના માટે આયોજકની અમારી કમિટી દ્વારા એની કાળજી લેવામાં આવી છે અને આગામી દિવસોમાં જો વરસાદ છૂટો છવાયો પડે તો ત્યારે પણ ગરબા ચાલુ રહે એના માટેનું આગવું આયોજન પણ કરવામાં આવ્યું છે.